આમોદ ઉપર મંગળવાર ભારે બે અકસ્માતમાં નવના મોત તથા ગામમાંથી એક સાથે અંતિમ યાત્રા નીકળતા ગમગીની ફેલાઈ હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ માર્ગ ઉપર ઇકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને પણ સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ અને ત્યાંથી વડોદરા ખસેડવામાં આવે છે. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકટોળાઓ ઉમટી પડ્યા હતા. જંબુસર પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ અને પાંચકંડા ગામના સગા સંબંધીઓ ઇકો કાર લઈને શુકલતીર્થ ખાતે ચાલી રહેલા જાત્રાએ જતા સમયે મંગળાંત નજીક હાઈવે ઉપર જ એક ઊભેલી ટ્રક પાછળ ધડાકા સાથે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકોમાં બેઠેલા લોકોની ચીચિયારીઓથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે કારમાં સવાર દસ લોકોમાંથી સાત લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થતાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. જંબુસર રેફરલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડાયા હતા. અકસ્માતની જાણ થતાં જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા. ડીવાયએસપી પીએન ચૌધરી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર રેફરલ હોસ્પિટલના તબીબો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણમાં અકસ્માતમાં કીર્તિકાબેન અર્જુનસિંહ ગોહિલ રહે અલાદરા વાગરા તથા સપનાબેન જયદેવ ગોહિલ, જયદેવ ગોવિંદભાઈ ગોહિલ તથા અરવિંદભાઈ જાદવ વેડચ તથા સંધ્યા અરવિંદ જાદવ રહે વેડચ અને વિવેકકુમાર ગણપત પરમાર રહે ટંકારી બંદર જંબુસરનું મોત થયું હતું. નિધિ ગણપત તથા ગણપત રમેશ સહિત અરવિંદભાઈ રૈજીને પણ સારવારથી ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મિત્તલબેનનું વડોદરાની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. આની વાત હજુ શાહી સુકાતી નથી ત્યાં વધુ એક અકસ્માત એક્સપ્રેસ હાઈવે ઉપર થયો હતો. વડોદરા ભરૂચને જોડતા એક્સપ્રેસ હાઈવે ઉપર બે કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બે લોકોના મોત થયા હતા. એક કાર ચાલકને જોકો આવી જતા અન્ય કાર સાથે અથાડી દેતા બંને કાર વચ્ચે અકસ્માત બાદ ડિવાઈડર સાથે બંને કાર અથડાઈ ગઈ હતી અને તેમાં પણ બે લોકોના મોત થયા હતા, જેમાં નિશા અશોક પટેલ તથા નિમિતા અશોક પટેલના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા હતા, જેના કારણે આમોદને મંગળવાર ભારે પડ્યો હોય તેવું માનવામાં આવે છે. પ્રથમ અકસ્માતમાં એટલે કે ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મોત થયા હતા અને સમગ્ર મૃતક પરિવારજનોમાં પણ હૈયાફાટક રુદન જોવા મળ્યું હતું. એક સાથે સાત અંતિમ સંસ્કાર માટે અર્થી ઉડતા જ ગામમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. અકસ્માતમાં સાત લોકોના મોત થયા હોય અને મોટા પ્રમાણમાં એક જ વિસ્તારના હોય, એક જ પરિવારના હોય અને એક સાથે અંતિમ યાત્રા નીકળતા ગામ પણ હિપકે ચડ્યું હતું. પરંતુ મંગળવાર આમોદ માટે ભારે રહ્યો હોય તેમ ગણતરીના કલાકોમાં જ બે અકસ્માતમાં નવ લોકોના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે.
હમણાં હમણાં જ ખૂબ જ ભયંકર એક્સિડન્ટ થયો છે, જેમાં પાંચકડા, વેડચ અને ટંકારિયાના છ જેટલા લોકોના મૃત્યુ થયા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક જાણ થતાં અમે અત્યારે અહીંયા જંબુસર સિવિલ હોસ્પિટલે આવીને જે મૃત્યુ થયા છે એમને તાત્કાલિક પીએમ કરી અને એમને બોડી સોંપવામાં આવે એવી તમામ પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આત્માઓને ખૂબ શાંતિ આપે અને એ પરિવારમાં આવી પડેલું દુઃખ એ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ પરિવાર શુક્લતીર્થ ખાતે જે મેળો ભરાયો છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા અને વચ્ચે મીઠાની ટ્રક સાથે અથડાતા અકાળે આ છ જણાનું મૃત્યુ થયું છે અને ત્રણથી ચાર જણા સિરિયસ છે, જેને વડોદરા ખાતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે.